જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું એક એવા મંદિર વિશે કે જે વિશ્વનું એકમાત્ર મંદિર છે જ્યાં બત્રીસ સ્વરૂપોમાં ગણેશજી વિરાજમાન છે. આ મંદિર એ દક્ષિણનું કાશી શ્રીકાંતેશ્વર નામ તરીકે પણ પ્રખ્યાત છે અને આ મંદિર એ અગિયારમી સદીમાં બનેલા મંદિરનો ગણેશ પુરાણમાં પણ ઉલ્લેખ આપવામાં આવેલો છે. તો ચાલો આપણે એ મંદિર વિશે થોડી માહિતી મેળવીએ. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આ નંજનગુડેશ્વર મંદિર એ ક્યાં આવેલું છે. તો નંજનગુડેશ્વર મૈસૂરથી સત્યાવીસ કિલોમીટર દૂર છે. મૈસૂર શહેરથી લગભગ સત્યાવીસ કિલોમીટર દૂર કપિલા અથવા કબીની નદીના કિનારે બનેલું આ મંદિર દ્રવિડ સ્થાપત્ય શૈલીમાં બનેલું છે. મંદિરના કાર્યકારી અધિકારી એમ જગદીશ કુમારે જણાવ્યું હતું કે લગભગ પચાસ હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા મંદિરમાં એકસો ને સુડતાલીસ સ્તંભો છે. શિવપુરાણમાં નંજનગુડનો ઉલ્લેખ શ્રીગર શ્રી ગલરપુરી તરીકે કરવામાં આવ્યો છે. નંજનગુડનો અર્થ થાય છે ભગવાન નંજનગુડેશ્વરનું ઘર. કન્નડમાં નંજનનો અર્થ થાય છે ઝેર આપવું, એટલે કે ઝેર પીનાર ભગવાન શિવનું ઘર. આ મંદિરને દક્ષિણનું કાશી પણ કહેવામાં આવે છે. મંદિર પરિસરમાં દર વર્ષે માર્ચ અને એપ્રિલ દરમિયાન ડોડ્ડા જાત્રા ઉત્સવ યોજાય છે, જેમાં શિવ અને ગણેશ સહિતના દેવતાઓની રથયાત્રા કાઢવામાં આવે છે. મંદિરનું ગર્ભગૃહ અગિયારમી સદીમાં ચોલ રાજાઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિરની એક ખાસ વિશેષતા એ છે કે આ મંદિરનો મુખ્ય દરવાજો એ સાત માળ ઊંચો છે. આ મંદિરમાં ગણેશજી, શિવજી અને પાર્વતીજી માટે અલગ અલગ ગર્ભગૃહ છે. વિશાળ આંગણાના એક ખૂણા પર એકસો આઠ શિવલિંગ છે. આ વિશાળ મંદિરમાં એક એવું સ્થાન પણ છે જ્યાં સવારે સૂર્યના પ્રથમ કિરણો ઊંચી છત પરથી આવે છે. મંદિરનો મુખ્ય દરવાજો એ મહાદ્વાર તરીકે પણ ઓળખાય છે. હવે આપણે જોઈએ કે આ મંદિરની અંદર ભગવાન ગણેશના કયા બત્રીસ સ્વરૂપો બિરાજમાન છે. તો બાલ ગણપતિ, તરુણ, ભક્ત, વીર, શક્તિ, દ્વિજ, સિદ્ધિ, ઉચ્છિષ્ટ, વિઘ્ન, ક્ષિપ્ર, હેરંબ, લક્ષ્મી, મહાગણપતિ, વિજય, નૃત્ય, ઉર્ધ્વ, એકાક્ષર, શરદ, વ્યક્ષર, ક્ષિપ્ર, પ્રસાદ, હરિદ્રા, એકદંત, સૃષ્ટિ, ઉદંત, ઋણમોચન, ધૃદ્ધિ, દ્વિમુખ, ત્રિમુખ, સિંહ, યોગ, દુર્ગા ગણપતિ અને સંકટ હરણ ગણપતિ, આમ કુલ બત્રીસ ગણપતિઓનો સ્વરૂપો જોવા મળે છે. તો મિત્રો, આ હતી ગણેશજીના એક પ્રખ્યાત એવા મંદિરની માહિતી, જે ઇન્ટરનેટના માધ્યમથી મેં તમને તમારા લોકો સુધી પહોંચાડી છે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.